ખતરનાક. અરે વાહ, બિલાડી લાગે. હાલે છે, હાલમાં જો બે આંગળીથી, બે આંગળીથી. ભાઈ, જો તમે જોઈ શકો છો કેટલા લોકો અહીં પતંગ પણ લે છે. અહીં ચશ્મા તમે જોઈ શકો છો અહીંયા 10 પંજા, દસા અને દસા આ પેટર્નના જુઓ અહીંયા. ચાલો, ફિરકી આવી ગઈ છે આપણી. આવી ગઈ ને મિલન? હા, તો આપણે ઠેલી ક્યાં ગઈ? Welcome to my new vlog. તમારા બધાનું સ્વાગત છે મારા નવો. તો ગાઈસ, અત્યારે પાર્ટ 2 આવી રહ્યો છે. તમે જોઈ શકો છો અત્યારે ફિરકી આપે તો અત્યારે ફિરકી હું અત્યારે લેવા આવ્યો છું અને પાર્ટ 2 અપલોડ કરું છું. I hope કે તમને પહેલો પાર્ટ તમને ગમ્યો છે, તો પાર્ટ 2 બનાવવા જઈ રહ્યો છું. અને ડગરા તમે જોશો, ગઢમાં ખૂબ જ સારી પતંગ આવશે. તમે પણ ડગરા તમે લોકો આવી શકો છો. ચાલો મળીએ આપણે ત્યાં. તો ચાલો, તો તમે ભીડ જોઈ શકો છો. પતંગ અહીંયાથી સ્ટાર્ટ થયા. અહીંયા ઊભો તો હવે આવી ગયો મિલન. જો અહીંયા ભીડ તમે જોઈ શકો છો અહીં.
ના ના, મા ખાતા મત નો માઇનસ હેલો મારા ના નોખતો હું કહું.
તો ચાલો, અમારો રસ્તો આવી ગયો છે ફિરકી લેવાનો. કાલે જે દોરી ઘસે તે 156 અને ગેંડા દોરી અહીંથી સ્ટાર્ટિંગ થાય છે. હા, વ્હાઈટ વ્હાઈટ પંજા, કોથળીની કાગળિયા બંને બધા પતંગ લઈને જાય છે. હજુ અમે શરૂઆતે નથી કરી પતંગની. તમારે લેવું હોય તો કહેજો. અરે વાહ, મસ્ત છે ઇમોજીસ, અલગ અલગ પ્રકારના બધા. પહેરો તો. અરે વાહ, પહેરો ને, ખતરનાક. અરે વાહ, બિલાડી લાગે.
બરાબર જ.
બતાવો, એ ચિમ્પાન્જી આવ્યો. અરે લે ભાઈ, જો તમે જોઈ શકો છો કેટલા લોકો અહીં પતંગ પણ લે છે. અહીં ચશ્મા તમે જોઈ શકો છો અહીંયા. ચાલો નેક્સ્ટ ટાઈમ. ઓ, અહીંયા કાલે આપણે આ સ્ટોલ પર ભેગા થયેલા હતા. નવા પતંગ આવેલા છે, જુઓ મોરવાળા. ફિરકી બટ પણ ચેન્જ થઈ ગઈ છે. ટ્રાફિક સોર્સ જુઓ અહીંયા કેવો સમય હોય, ટ્રાફિક પણ જોવી પડી. નાની નાની પતંગ છે, જુઓ, નાની નાની પણ છે. મોટાની વાત તો દૂર, પણ નાની નાની પણ પતંગ આવી ગઈ છે. તો થોડાક હવે આગળ જઈએ. ચાલો, અહીં દોરી પણ ઘસાવેલી છે.
બધી. અહીંયા જો કામકાજ શરૂ લાગે છે. ઉડે ઓ હા હોય, ઉડે છે અહીંયા, પણ તાજું તાજું જોઈએ તો પછી ઉડે જ ને. ટ્રાફિક સોર્સ તમે જુઓ. હા તો હાલો, ચાલો હવે બધે અહીંથી કાઇટ શરૂ થઈ છે, પતંગ. ચાલો હવે પતંગ, હવે અંદર જઈએ. આપણે એક આ પંચો લઈ લીધો છે 50માં, હીરા લડ્ડુ 10 પંજા બધા. ટ્રાફિક ઓ ભાઈ, 20 વાળા નથી કોઈ, 30 વાળા બધા જુઓ. તો ફાઇનલી આ સિલેક્ટ કરેલું છે, આ 10 પંજા ટોટલ. તો ફાઇનલી કાલની જગ્યા આવી ગઈ છે. અહીંયા આપણે દોરી ઘસાવેલી હતી, અહીંયા આપણે પહોંચી ગયા. ચાલો 331 2 છે, આપણો ઓર્ડર આવી ગયો. હમણાં આપણી ફિરકી પણ આપણે આવશે. તો ચાલો હવે આપણી ફિરકી આવવાની છે. હું તો બહુ એક્સાઇટેડ છું. 156 ઘસાવેલી ફૂલ અઢી જોઈ શકો છો અહીંયા બધા. ફાઇનલી આપણી ફિરકી આવી ગઈ છે, ફિરકી આવી ગઈ છે. હા હા, બંને ફિરકી આવી ગઈ. ચાલો ફિરકી આવી ગઈ છે આપણી. આવી ગઈ ને મિલન? હા તો આપણી ઠેલી ક્યાં ગઈ? મેં તને મેં ઠેલી આપેલી કાઢ. ચાલો ફાઇનલ આપણી ઠેલી આવી 156 અને એરિયા અગ્નિ રેડ કલરની અને મારી વ્હાઇટ કલરની છે.
મારે ભરેલી હતી.
ચશ્મા કલેક્શન હારા લેજો બસ. વાવ, એ મસ્ત કલર છે. પહેરતો મિલન, મિલન પહેરતો, ટ્રાય મારતો. બસ ચશ્મા અહીંયા મૂક દે, ના મૂકે તો હાલે. બતાવ. હા સારા લાગે છે, બતાવો તમે. હા હા ના હાલે. ચાલો આટલી ખરીદી થઈ ગઈ છે. ફિરકી પણ આવી ગઈ, પતંગ પણ આવી ગયા છે. ચાલો આગળ તમે જોઈશો કેટલા લોકો અહીંયા પતંગ લે છે, બધા ઊંચા રાખે. હાલે સર, હાલમાં જો બે આંગળીથી, બે આંગળીથી ઉપર રાખજો પતંગ. હા હા હા, અંદર જ નાખી દીધા. હા ઓ ભાઈ, ટ્રાફિક સોર્સ બહુ છે ભાઈ. પતંગ પતંગ.
હમણાં છે ને અમે બીજા ચશ્મા લેવું, એમાં ગોળ જો હારા મળી જાય ને.
હા, તો આપણે ગોળ લઈ લેવું ચશ્મા. તમે જુઓ તો ડગવામાં કેટલી બધી ટ્રાફિક છે. હજુ 3 દિવસ લગી રહેશે આવું, શનિવાર સુધી.
શું છે પંજાનું?
20 વાળા નથી કોઈ? 30 વાળા બધા. જુઓ તો ફાઇનલી આ સિલેક્ટ કરેલું છે. આ 10 પંજા ટોટલ.